એટલે હજાર વાર કીધું એને કે કાકા, તમે બીડી રહેવા દ્યો, હવે સારું નથી થતું, આ હારી નહીં બીડી, ઉંમર પ્રમાણે સમજવા જોઈએ ને. મેં પવલાને કીધું, મેં કીધું બીડી બીડી દેવાનું બંધ કર્યા તારા બાપુજીને. મેં કીધું આ કારણ વગરના, મેં કીધું વયા જાય એમને. તો મને કે બાંધવા જોડે છે, બીડી ન દઉં તો. આવું અઠવાડિયા પહેલાં હું હાલો આવતો હતો, ઓટલે બેઠા હતા, બીડી પીતા હતા. આમ બીડી પીને એટલા વાંકા વળી ગયા, વહ વહ કરે. બાજુમાં કૂતરું હતું, ભડકીને ભાગ્યું. હથીરા ન હોય તો એવું ગયું. બોલ, કેવું કર્યું છે એને.
હવે તો સારું હોય એવું લાગ્યું.
આ એટલે એ પછી ગુઠિયાને વાત કરી તો એને ફાંકીની પડીકી મોકલી કે આ ફાંકી લે ને તો એ હોબાળો બધે મટી જાય. તો સવારે ફાંકી પીધી, સાંજે પીધી અને રાતે આવ્યો તો પછી ઓટે પાછા બીડી ફૂંકતા હતા. મેં કીધું કાકા, તમે આ રહેવા દો, મેં કીધું હવે શરીર લેવાય જાય આમાં ને આમાં. તો મને કે હું બીડી નથી પીતો, એ કે આ તો ખાલી કે ફાંકીની અસર થઈ છે કે એનું ટેસ્ટિંગ કરું છું. કોણ સમજાવેલા?